જિંદગીમાં એક સમય એવો આવે છે જ્યારે આપણે બધું છોડીને બસ એક જ વસ્તુ ઈચ્છીએ છીએ, શાંતિ અને સુકૂન. પણ આ શાંતિ અને સુકૂન આવે છે ક્યાંથી? મોટાભાગના લોકો વિચારે છે કે જો કરિયર, પૈસા કે સંબંધ ઠીક થઈ જાય તો શાંતિ મળી જશે. પણ શું તમે ક્યારેય અનુભવ કર્યો છે કે સાચી બેચેની તો આપણા પોતાના જ રૂમમાં, કપબોર્ડમાં અને મનમાં બિખરાયેલી વસ્તુઓથી આવે છે? દરરોજ સવારે એ જ કપડાં શોધવા, ફાલતુ સામાનથી ભરેલી કપબોર્ડ ખોલવી, જૂના કાગળો, તૂટેલા વાસણો અને એ ઢગલો વસ્તુઓ જે ક્યારે કામ આવી શકે પણ ક્યારેય આવતી નથી. આ ફક્ત સામાન નથી, આ તમારી માનસિક ઊર્જા ચૂસી રહ્યો છે. દિલ્હીની આડત્રીસ વર્ષીય રાધા એક કામકાજી મહિલા છે. તેમણે પોતાના ઘરને વર્ષોથી સાફ કરવાનો પ્રયાસ કર્યો, પણ થોડા દિવસોમાં બધું ફરી બિખરાઈ જતું. પછી તેમણે એક વિડીયોમાં મારી કોન્ડોનું એક વાક્ય સાંભળ્યું, ફક્ત એ જ વસ્તુઓ પાસે રાખો જે તમારા હૃદયને ખુશી આપે. આ એક જ લાઈને તેની વિચારવાની રીત બદલી નાખી. તેણે પહેલીવાર વસ્તુઓ ફેંકવાને બદલે પોતાનું જીવન પસંદ કરવાનું શરૂ કર્યું. તમારું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પુસ્તક પરિચયમાં. આજની આ અદ્ભુત બુકની શરૂઆત કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો તમને આ વિડીયો ગમે તો કૃપા કરીને પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો તેટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. અને સાથે લાઇક પણ કરજો. આ વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. કમેન્ટ્સમાં મને ચોક્કસથી જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું. ચાલો, હવે ચેપ્ટર એકથી શરૂઆત કરીએ. ચેપ્ટર એક, કેમ આપણને વ્યવસ્થિત જીવવું ક્યારેય શીખવવામાં ન આવ્યું? મારી કોન્ડો કહે છે, સફાઈ કરવી એ ફક્ત વસ્તુઓ હટાવવી નથી, આ તમારા જીવનને નવી દિશા આપવાનું પહેલું પગલું છે. તમે ક્યારે ધ્યાન આપ્યું છે, શાળામાં આપણને કેટલી બધી વસ્તુઓ શીખવવામાં આવે છે? ગણિત, વિજ્ઞાન, ભાષા, ઇતિહાસ. પણ શું કોઈએ આપણને ક્યારેય શીખ્યું કે પોતાનો રૂમ, કપબોર્ડ કે પોતાનો સામાન કેવી રીતે સંભાળવું? આપણે આખા જીવનમાં આસપાસ એટલો બધો સામાન ભેગો કરી લઈએ છીએ કે એ ક્યારે બોજ બની જાય આપણને ખબર જ ન પડે. ઉદાહરણ, જયપુરની બેતાલીસ વર્ષીય સંગીતાજી પાસે ઢગલો સાડીઓ, રસોઈના વાસણો અને જૂના ગિફ્ટ્સનો ભંડાર હતો. જ્યારે પણ કોઈ તહેવાર આવે તો તેઓ કલાકો કપબોર્ડ સાફ કરવામાં લાગી જતા, પણ દર વખતે એ જ ગડબડ ફરી થઈ જતી. પછી તેમણે મારી કોન્ડોનો અભિગમ અપનાવ્યો. તેમણે દરેક વસ્તુને હાથમાં લઈને ફક્ત એક જ પ્રશ્ન પૂછ્યો, શું આ વસ્તુ મને સાચે જ ખુશી આપે છે? આ પ્રશ્ને તેમનું જીવન બદલી નાખ્યું. મારી કોન્ડો કહે છે, મોટાભાગના લોકો સામાન એટલે નથી હટાવતા કારણ કે તેમને અપરાધ ભાવ થાય છે. આ મમ્મીએ આપ્યું હતું, ક્યારે કામ આવી શકે, કે કેટલું મોંઘા ખરીદ્યું હતું. પણ સત્ય એ છે, એ વસ્તુઓ હવે ન તો કામની છે, ન તો ખુશી આપે છે.
અને જો તમે ફક્ત અપરાધ ભાવને કારણે વસ્તુઓ પકડી રાખો છો, તો તમે પોતાને જ પાછળ બાંધી રહ્યા છો. લેખિકા કહે છે, સફાઈ એક જ વારમાં પૂરી કરો, ટુકડે ટુકડે નહીં. દરેક આઇટમને તેની કેટેગરી પ્રમાણે જુદી કરો, જેમ કે કપડાં, પુસ્તકો, કાગળો, ભાવનાત્મક વસ્તુઓ. અને સૌથી મહત્વની વાત, જે તમારા હૃદયને ખુશી ન આપે તેને આભાર કહીને વિદાય આપો. મારી કોન્ડોનો આ અભિગમ ફક્ત બહારની સફાઈ નથી કરતો, આ તમારા મનની પણ સફાઈ કરે છે. કારણ કે જ્યારે તમે આસપાસની વસ્તુઓ પસંદ કરો છો, તો તમે ખરેખર નક્કી કરી રહ્યા છો કે તમે કેવું જીવન જીવવા માંગો છો. વિચારો, જો તમારો દરેક ખૂણો ફક્ત એ જ વસ્તુઓથી ભરેલો હોય જે તમને ખુશી આપે, તો તમારી સવાર કેવી લાગશે? દરરોજ ઉઠતા જ સુકૂન. આ જ તો સાચો લક્ષ્ય છે. ચાલો, આગલું ચેપ્ટર વધુ ઊંડાણથી સમજીએ. સફાઈને સાચી રીતે શરૂ કેવી રીતે કરવી? ચેપ્ટર બે, સફાઈ ટુકડે ટુકડે નહીં, એક જ વારમાં પૂરી. મરી કોન્ડોનો પહેલો મોટો સિદ્ધાંત છે, સફાઈ એક મોટા ઉત્સવ જેવી હોવી જોઈએ. ટુકડે ટુકડે નહીં, એક જ વારમાં પૂરી. મોટાભાગના લોકો જ્યારે સફાઈ કરે છે તો થોડું થોડું કરીને કરે છે. એક દિવસ એક ડ્રોવર, બીજા દિવસ રસોઈ, પછી એક અઠવાડિયા પછી કપબોર્ડ. પણ મરી કોન્ડો કહે છે કે આ સૌથી મોટી ભૂલ છે. આવી સફાઈથી ક્યારેય સ્થાયી ફેરફાર નથી આવતો. ઉદાહરણ, લુધિયાણાના પાંત્રીસ વર્ષીય પ્રતીક એક વ્યસ્ત પ્રોફેશનલ હતા. તેમણે દર રવિવારે થોડી થોડી સફાઈનું પ્લાન બનાવ્યું હતું. પણ મહિનાઓ વીતી ગયા અને ઘરમાં કંઈ બદલાયું નહીં. પછી તેમણે મરી કોન્ડોની સલાહ પર એક વીકેન્ડ કાઢ્યું, આખું ઘર એકસાથે છાંટવા માટે. તેમણે શરૂઆત કરી કપડાથી, પછી પુસ્તકો, પછી કાગળો અને દરેક આઇટમને લઈને પૂછ્યું, શું આ મને ખુશી આપે છે? ત્રણ દિવસમાં તેમનું ઘર જ નહીં, વિચાર પણ બદલાઈ ગયો. મરી કોન્ડોનું માનવું છે, જ્યારે તમે એક જ વારમાં બધું જુઓ છો, તો તમને તમારા સામાન અને તેની માત્રાની સાચી સમજ આવે છે. ટુકડે ટુકડે સફાઈ કરવાથી તમારા મનને નવું વિચારવાની તક નથી મળતી. લેખિકા આને સ્પાર્ક ટ્રાન્સફોર્મેશન કહે છે, એક એવો તીવ્ર ક્ષણ જે તમારા રહેવાની રીતને હંમેશ માટે બદલી નાખે છે. તેથી જો તમે વિચારો છો કે ધીમે ધીમે સાફ કરીશું, તો ના, આ કોઈ રોજનું કામ નથી. આ એક જ વારનો ફેરફાર છે જે તમારી અંદરની ઉર્જાને ફરી જીવંત કરી શકે છે. ચેપ્ટર ત્રણ, જગ્યા પ્રમાણે નહીં, કેટેગરી પ્રમાણે સફાઈ કરો. મરી કોન્ડોની સફાઈની કળા આ પરંપરાગત વિચારથી અલગ છે. આપણે સામાન્ય રીતે જગ્યા પ્રમાણે સફાઈ કરીએ છીએ. આજે રસોઈ, કાલે બેડરૂમ. પણ તેઓ કહે છે કે સાચી રીત છે કેટેગરી વાઇઝ સફાઈ કરવી. એટલે કપડાં એકસાથે, પછી પુસ્તકો, પછી કાગળો, પછી નાની મિસલેનિયસ વસ્તુઓ, પછી ભાવનાત્મક વસ્તુઓ, ઇમોશનલ આઇટમ્સ. ઉદાહરણ, કોલકાતાની ઓગણત્રીસ વર્ષીય દીપાલીએ જ્યારે પોતાના ઘરની સફાઈ શરૂ કરી, તો પહેલાં વિચાર્યું હતું, આજે ફક્ત ડ્રેસિંગ ટેબલ સાફ કરીશ. પણ તેમાં કપડાં, જ્વેલરી, પરફ્યુમ, બુકમાર્ક્સ, જૂના બિલ્સ બધું જ મળી ગયું. મરી કોન્ડોની રીતે તેમણે પહેલાં બધા કપડાં આખા ઘરમાંથી ભેગા કર્યા, અહીં સુધી કે કાર અને સૂટકેસમાંથી પણ. પછી જ્યારે તેમણે જોયું કે તેમની પાસે ચુમ્મોતેર કુર્તીઓ છે, તો તેમને પહેલી વાર પોતાના સામાનની સાચી અનુભૂતિ થઈ.
મરી કોન્ડો કહે છે, જ્યારે તમે કેટેગરી પ્રમાણે વસ્તુઓ ભેગી કરો છો, તો તમને ખબર પડે છે કે તમે કેટલી વાર એક જ વસ્તુ વારંવાર ખરીદી રહ્યા છો. તમે ફક્ત જગ્યા સાફ નથી કરી રહ્યા, તમે તમારા પેટર્ન જોઈ રહ્યા છો. આ રીત મનને સ્પષ્ટતા આપે છે. લેખિકા એક સ્પષ્ટ સલાહ આપે છે, કેટેગરીનો આ જ સાચો ક્રમ રાખો. એક કપડાં, બે પુસ્તકો, ત્રીજા કાગળો, ચોથી નાની મિસલેનિયસ વસ્તુઓ, પાંચમી ભાવનાત્મક વસ્તુઓ, ઇમોશનલ આઇટમ્સ. કેમ? કારણ કે ભાવનાત્મક વસ્તુઓ છેલ્લે સાફ કરવી જોઈએ, જ્યારે તમારી નિર્ણય લેવાની શક્તિ તૈયાર થઈ ગઈ હોય. જો તમે સાચી રીતે સાફ કરવા માંગો છો, તો ટેબલ કે શેલ્ફ નહીં, પહેલાં તમારી કેટેગરીઓ ઓળખો. આ જ છે the magic of ટાઇડિંગ અપનો સાચો જાપાની અભિગમ. ચેપ્ટર ચાર, વસ્તુઓને સ્પર્શ કરીને અનુભવો. શું આ તમને ખુશી આપે છે? મરી કોન્ડોનો સૌથી પ્રખ્યાત મંત્ર છે, "Keep only those things that spark joy." એટલે ફક્ત એ જ વસ્તુઓ રાખો જે હૃદયથી ખુશી આપે. આ વાત સાંભળવામાં સરળ લાગે છે, પણ જ્યારે તમે તેને ઊંડાણથી અપનાવો છો, તો આ તમારો વિચાર અને જીવન બંને બદલી નાખે છે. ઉદાહરણ, ગાઝિયાબાદની સાડત્રીસ વર્ષીય મીરા પાસે ઘણા બધા કપડાં હતા, સાડીઓથી લઈને જીન્સ અને દુપટ્ટા સુધી. પણ જ્યારે મરી કોન્ડોની રીતે સફાઈની શરૂઆત કરી, તો દરેક કપડાને હાથમાં લઈને તેમણે એક એક પ્રશ્ન કર્યો, શું આ મને સાચે જ ખુશી આપે છે? તેમણે જોયું કે ઘણા કપડાં ફક્ત અપરાધ ભાવને કારણે રાખેલા હતા. લગ્નમાં મળ્યા હતા, ક્યારેક પહેરીશ, પણ હૃદયમાં કોઈ સ્પાર્ક નહોતું. તેમણે એવા કપડાને વિનમ્રતાથી આભાર કહ્યો અને વિદાય આપી. મરી કોન્ડો માને છે કે દરેક વસ્તુ સાથે તમારો એક સંબંધ હોય છે. જ્યારે તમે તેને સ્પર્શો છો, તો તમને ખબર પડે છે કે એ વસ્તુ તમારા માટે કેવી લાગણી લાવે છે, સુકૂન કે બોજ. લેખિકા પ્રમાણે વિચારીને પસંદ કરો, અપરાધ ભાવને કારણે ન રાખો. જે વસ્તુ ખુશી ન આપે તે જગ્યા લઈ રહી છે અને ઊર્જા પણ. આ એક ભાવનાત્મક પ્રવાસ છે, ફક્ત સફાઈ નહીં, પોતાની સાથે જોડાવાની રીત.
ચેપ્ટર પાંચ, પોતાના સામાનનો આદર કરતા શીખો. મારી કોન્ડોના વિચારમાં ઊંડાણ છે. તેઓ દરેક વસ્તુને એક જીવ જેવી રીતે જુએ છે. તેમનું માનવું છે કે જો આપણે પોતાની વસ્તુઓ સાથે આદરથી વર્તીએ, તો તે આપણને વધુ સુકૂન આપે છે. ઉદાહરણ, પુણેની અઠ્યાવીસ વર્ષીય તન્વીએ પોતાના પુસ્તકો, બેગ્સ અને કપડાં બસ જેમ તેમ ઠૂસીને રાખ્યા હતા. એક દિવસ તેમણે મારી કોન્ડોનો વિડિયો જોયો, જેમાં તેઓ કપબોર્ડ આગળ ઝૂકીને કહે છે, "Thank you for serving me today." શરૂઆતમાં તન્વીને આ વિચિત્ર લાગ્યું, પણ પછી તેમણે એકવાર એવું કરવાનો પ્રયાસ કર્યો. રાત્રે બેગમાંથી વસ્તુઓ કાઢીને રાખી અને નરમાશથી કહ્યું, "આજે મારી સાથે રહેવા બદલ આભાર." ધીમે ધીમે તેમની સાથે તેમનું વર્તન પણ બદલાયું અને તેની સાથે તેમનું મન પણ શાંત થવા લાગ્યું. લેખિકા કહે છે, તમારા કપડાં ખાકે છે, તમારા પુસ્તકો ધ્યાન માંગે છે, તમારી બેગ તમારી મદદ કરે છે. જ્યારે તમે વસ્તુઓનો આદર કરો છો, તો અવ્યવસ્થા ઓછી થાય છે અને જોડાણ વધે છે. મારી કોન્ડો આ જ શીખવે છે, પોતાના સામાનથી પ્રેમ કરો તો જ તે તમારા જીવનમાં સંતુલન લાવે છે. ચેપ્ટર છ, કપડાં કેવી રીતે જુદા કરવા. મારી કોન્ડોનો જાદુઈ અભિગમ. મારી કોન્ડો સફાઈની શરૂઆત કપડાથી કરવાનું કહે છે, કારણ કે આ સૌથી સરળ અને અસરકારક કેટેગરી છે. તેમની રીત સીધી છે. પોતાના બધા કપડાં એક જ જગ્યાએ ભેગા કરો. ફક્ત કપબોર્ડ નહીં, દરેક જગ્યાએથી. એક એક કરીને તેને હાથમાં લો. પૂછો, શું આ કપડું મને ખુશી આપે છે? જે જવાબ હા હોય તે જ રાખો, બાકીને આદરપૂર્વક વિદાય આપો. ઉદાહરણ, ભોપાલના એકત્રીસ વર્ષીય નિખિલ પાસે એટલા બધા કપડાં હતા કે દર સવારે તેમને નિર્ણય લેવામાં વીસ મિનિટ લાગતી. મારી કોન્ડોની રીતે જ્યારે તેમણે છાંટવાનું શરૂ કર્યું તો તેમને સમજાયું કે તેઓ સિત્તેર ટકા કપડાં તો પહેરતા જ નહોતા, બસ એટલે રાખ્યા હતા કે ક્યારે પહેરીશું. જ્યારે તેમણે ફક્ત એ જ કપડાં રાખ્યા જે તેમને પસંદ હતા, તેમની સવારની રૂટીન અડધી થઈ ગઈ અને ઊર્જા બમણી. મારી કોન્ડોની એક વધુ ખાસ સલાહ: કપડાને ફોલ્ડ કરીને ઊભા રાખો, જેથી બધું સ્પષ્ટ દેખાય. કપડાં એકબીજા પર દબાયા ના હોય. દરેક કપડાને શ્વાસ લેવાની જગ્યા આપો. કપડાં ફક્ત શરીર નથી ઢાંકતા, તે તમારી આત્માનો વિસ્તાર છે. મારી કોન્ડો કહે છે, પોતાના કપડાની પસંદગી એવી કરો જાણે તમે પોતાની ઊર્જા પસંદ કરી રહ્યા હો. ચેપ્ટર સાત, પુસ્તકો સાથે સંબંધ. જ્ઞાન નહીં, લાગણીઓ પસંદ કરો. મારી કોન્ડો માને છે કે પુસ્તકો ફક્ત માહિતી નથી હોતી, તે ઊર્જા અને લાગણીઓનો સંગ્રહ હોય છે. જે પુસ્તક તમને હજુ પણ સ્પાર્ક કરે છે તે જ તમારા જીવનમાં જગ્યા મેળવવાને લાયક છે. ઉદાહરણ, દિલ્હીના ઓગણચાલીસ વર્ષીય રોહિત પાસે ચારસોથી વધુ પુસ્તકો હતી. કોલેજની, કોચિંગની, નવલકથાઓ અને ઘણી અધૂરી પડેલી પુસ્તકો. મારી કોન્ડોની સલાહ પર તેમણે એક એક પુસ્તકને હાથમાં લીધું અને મનથી પૂછ્યું, શું આ પુસ્તક હજુ મને આગળ વધારે છે? તેમણે જોયું કે મોટાભાગની પુસ્તકો અપરાધ ભાવ પેદા કરી રહી હતી. અત્યાર સુધી વાંચી કેમ નહીં? તેમણે એ પુસ્તકોને આભાર કહ્યો અને છોડી દીધી. મારી કોન્ડોની સલાહ: જે પુસ્તકો તમે એકવાર વાંચી લીધી અને હવે ફરી નહીં વાંચવાના, તે છોડી દો. અધૂરી પુસ્તકો જેને તમે ક્યારે નહીં વાંચો, તે તમારા મનમાં અપરાધ ભાવની લાગણી નાખે છે. પુસ્તકો રાખો, પણ ફક્ત એ જ જે આજના તમારા માટે મહત્વ ધરાવે છે, કારણ કે પુસ્તકો ત્યારે જ મદદ કરે છે જ્યારે તેમનો સમય સાચો હોય. ચેપ્ટર આઠ, કાગળો, એ બોજ જે દેખાતો નથી. મારી કોન્ડો કાગળો વિશે ખૂબ સ્પષ્ટ છે. નવ્વાણું ટકા કાગળો બેકાર હોય છે. જેટલી જલ્દી તમે આ સ્વીકારો એટલું સારું. આપણે પોતાના ઘરમાં ડ્રોયર્સ અને ફાઇલ્સમાં ઢગલો પરચીઓ, રસીદો, બેંક સ્ટેટમેન્ટ્સ, જૂના ફોર્મ્સ, વોરંટીઝ બધું જ ભેગું કરી રાખીએ છીએ. ઉદાહરણ, નોઈડાની ચોત્રીસ વર્ષીય ઉર્વશી જ્યારે પોતાનો ડ્રોયર સાફ કરી રહી હતી તો તેમને છેલ્લા બાર વર્ષના વીજળીના બિલ, એક્સપાયર્ડ એટીએમ સ્લિપ્સ અને બાળકોની જૂની ડ્રોઈંગ્સ મળી. મારી કોન્ડોની સલાહ પર તેમણે ફક્ત ત્રણ પ્રકારના કાગળો રાખ્યા. એક, વર્તમાનમાં વપરાશ, જેમ કે ઇન્સ્યોરન્સ, ચાલુ ઈએમઆઈ દસ્તાવેજો. બે, શોર્ટ ટર્મ યુઝ, જેમ કે શાળાના ફોર્મ, મેડિકલ રિપોર્ટ્સ. ત્રણ, ફોરેવર, જેમ કે ઘરના ઓરિજિનલ દસ્તાવેજો. બાકી બધાને રિસાયકલ કરી દીધા. મારી કોન્ડો માને છે, કાગળોને તમે જેટલા પણ સરસ રીતે રાખો તે તમારા મનને ક્લટર કરે છે. તેથી તેમાંથી જેટલી જલ્દી મુક્તિ મળે એટલું સારું. ચેપ્ટર નવ, નાની વસ્તુઓ, મોટો બોજ.
જ્યારે દરેક ખૂણો ભરાઈ જાય, મારી કોન્ડો આને કોમોનો કહે છે, એટલે મિસલેનિયસ સામાન, બેગ્સ, મેકઅપ, બટન્સ, ગિફ્ટ્સ, જૂના mobile covers, unused chargers, unused gifts, rubber bands, ડબ્બા, આ બધું મળીને આપણા ઘરમાં દરેક ખૂણામાં બિખરાઈ જાય છે અને આપણને લાગતું પણ નથી કે આ કેટલો માનસિક વજન લાવી રહ્યો છે. ઉદાહરણ, સુરતની ત્રીસ વર્ષીય ભાવનાના ઘરમાં રસોઈના એક ખૂણામાં બત્રીસ પ્લાસ્ટિક ડબ્બા હતા, મોટાભાગના વગર ઢાંકણના. મારી કોન્ડોની સલાહ પર તેમણે રસોઈથી લઈને મેકઅપ પાઉચ સુધી દરેક આઇટમને એક જગ્યાએ ભેગા કર્યા અને પછી એ જ પ્રશ્નથી જુદા કર્યા, શું આ મને ખુશી આપે છે? જે તૂટેલું હતું, જે ક્યારેય કામ ના આવ્યું, જે વારંવાર અવગણાયું, એ બધાને વિદાય આપી. મારી કોન્ડો કહે છે, નાની વસ્તુઓનું ભેગું થવું સૌથી મોટો અવ્યવસ્થા બનાવે છે. તેને કેટેગરીઓમાં વહેંચીને જુદી કરો, એક જ વારમાં અને પૂરી રીતે. તમારા ઘરમાં જે કંઈ છે તે અથવા તો તમારી સાથે છે અથવા તમારી ઊર્જા લઈ રહ્યો છે. ચેપ્ટર દસ, ભાવનાત્મક વસ્તુઓ. યાદો રાખવી સાચી છે, બોજ નહીં. મારી કોન્ડોનો છેલ્લો અને સૌથી ભાવનાત્મક ભાગ, ઇમોશનલ આઇટમ્સને છેલ્લે જુદી કરો, જ્યારે તમે નિર્ણય લેવામાં મજબૂત થઈ ગયા હો. જૂના કાર્ડ્સ, ઉપહાર, ફોટા, બાળકોની ડ્રોઈંગ્સ, લગ્નના કાગળો, મમ્મીની જૂની સાડી, આ બધું આપણા હૃદય સાથે જોડાયેલું હોય છે અને તેથી સૌથી મુશ્કેલ નિર્ણય પણ એ જ હોય છે. ઉદાહરણ, કોચીના છત્રીસ વર્ષીય અરુણ પાસે તેમની સ્વર્ગવાસી માતાની ઘણી બધી વસ્તુઓ હતી, કપડાં, પુસ્તકો, પત્રો. જ્યારે તેમણે મારી કોન્ડોના કહેવા પ્રમાણે દરેક વસ્તુને હાથમાં લીધી અને કહ્યું, આભાર તમારી યાદો માટે, પણ હવે હું તમને આઝાદી આપું છું, તો તે રડ્યા પણ અને હલકા પણ અનુભવ્યા. મારી કોન્ડો કહે છે, તમે યાદોને ભૂલી નથી રહ્યા, તમે તેને પોતાના હૃદયમાં રાખી રહ્યા છો. તમારે ફક્ત એ જ વસ્તુ રાખવાની છે જે ખુશી આપે, અપરાધ ભાવ નહીં, કારણ કે ગઈકાલનો બોજ આજની શાંતિ છીનવી લે છે. ચેપ્ટર અગિયાર, વસ્તુઓ નહીં, નિર્ણય થકવે છે. મારી કોન્ડો એક ઊંડી વાત કહે છે, થાક સામાનથી નથી આવતો, નિર્ણયથી આવે છે. જ્યારે તમારી પાસે ઢગલો વસ્તુઓ હોય તો તમારું મન દરરોજ નાના નાના નિર્ણયોમાં ફસાઈ રહે છે. આજે શું પહેરવું, આ પુસ્તક વાંચવું કે એ, આ ડબ્બો ક્યાં રાખવું? ધીમે ધીમે નિર્ણય થાક તમને ભાવનાત્મક અને માનસિક રીતે ખલાસ કરવા લાગે છે. ઉદાહરણ, અલવરના ચાળીસ વર્ષીય સંજય પાસે દર સવારે ડ્રેસિંગ ટેબલ આગળ પંદર મિનિટ આ જ ઉલઝનમાં વીતી જતી કે કયા કપડાં પહેરવા. મારી કોન્ડોની પદ્ધતિ અપનાવ્યા પછી તેમણે કબોર્ડમાં ફક્ત ત્રીસ ટકા કપડાં છોડ્યા અને હવે તેમનો આખો દિવસ હલકો અને કેન્દ્રિત રહે છે. લેખિકા કહે છે, જેટલી ઓછી વસ્તુઓ હશે એટલા ઓછા નિર્ણય લેવા પડશે. ઓછા નિર્ણય, વધુ ઊર્જા, વધુ સ્પષ્ટતા. સ્વચ્છ ઘર ખરેખર સ્વચ્છ મનની શરૂઆત છે. ચેપ્ટર બાર, સફાઈની અસર સંબંધો પર પણ થાય છે.
મારી કોન્ડો આ પુસ્તકમાં અનેકવાર એક ભાવનાત્મક વાત દોહરાવે છે. જ્યારે તમે આસપાસની વસ્તુઓને આદર આપો છો, તો તમે લોકોને પણ વધુ સ્નેહથી જોવા લાગો છો. ઉદાહરણ, બેંગ્લુરની તેત્રીસ વર્ષીય શાલિની જ્યારે પોતાના ઘરને મારી કોન્ડોની જેમ ઓર્ગેનાઇઝ કરવા લાગી, તો તેમને ખબર પડી કે તેમના પતિના કેટલાક કપડાં, જેનાથી તેમને ચીડ હતી, ખરેખર ખૂબ જૂની યાદગાર હતી. જ્યારે તેમણે એ કપડાને સમજીને સંભાળ્યા, તો તેમના સંબંધમાં પણ એક અપનત્વ પાછું આવ્યું. મારી કોન્ડો કહે છે, જ્યારે ઘરમાં હલકાશ આવે છે તો મનમાં પણ હલકાશ આવે છે, અને જ્યારે મન હલકું હોય તો આપણે સંબંધોમાં ન્યાય નહીં, ગરમાહટ લાવીએ છીએ. સફાઈ ફક્ત વસ્તુઓની નથી, નજર અને લાગણીઓની પણ થાય છે. ચેપ્ટર તેર, સફાઈથી તમારો આત્મવિશ્વાસ વધે છે. મારી કોન્ડોનો આ ઇન્સાઇટ ખૂબ ઊંડાણથી જોડાયેલો છે. જ્યારે તમે વારંવાર સાચા નિર્ણય લેવાનું શીખી જાઓ છો, તો તમારી નિર્ણય ક્ષમતા વધે છે અને આ જ આત્મવિશ્વાસ છે. જ્યારે તમે નક્કી કરી શકો છો કે કઈ વસ્તુ તમારા જીવનમાં રહેવી જોઈએ અને કઈ નહીં, તો તમે તમારા સંબંધો, કામ અને રોજિંદા જીવનમાં પણ મજબૂત નિર્ણય લેવા લાગો છો. ઉદાહરણ, જયપુરની સત્યાવીસ વર્ષીય ગરિમાએ સફાઈની પ્રક્રિયા પછી પહેલી વાર અનુભવ્યું કે તેઓ નિર્ણાયક બની રહી છે. પહેલા જે નિર્ણયો લેવામાં અઠવાડિયા લાગતા, હવે તેઓ દસ મિનિટમાં સ્પષ્ટતાથી લઈ શકે છે. મારી કોન્ડો આને સેલ્ફ ટ્રસ્ટ થ્રુ ટાઇડિંગ કહે છે. દર વારે જ્યારે તમે કોઈ વસ્તુ છોડો છો કે રાખો છો, તમે તમારા અંતર્જ્ઞાનને માન્યતા આપો છો અને આ નાનો અભ્યાસ મોટા આત્મવિશ્વાસમાં બદલાઈ જાય છે. ચેપ્ટર ચૌદ, દરેક વસ્તુની પોતાની જગ્યા હોવી જોઈએ. મારી કોન્ડોનો છેલ્લો ગોલ્ડન નિયમ છે, દરેક વસ્તુને તેનું ઘર આપો, પછી તે તમને ક્યારેય પરેશાન નહીં કરે. ઉદાહરણ, નાસિકના આડત્રીસ વર્ષીય સમીરના ઘરમાં હંમેશા વસ્તુઓ અહીં તહીં પડી રહેતી. ચાવી, ચાર્જર, બિલ્સ, ચમચી. તેમણે મારી કોન્ડોની એક સરળ વાત અપનાવી: દરેક વસ્તુની એક સ્થાયી જગ્યા નક્કી કરી દો. હવે તેમના ઘરમાં ન તો શોધખોળ થાય છે, ન તો ઝંઝટ. અને આ વાત ફક્ત બહારની દુનિયામાં નહીં, મનમાં પણ સ્થિરતા લાવી. મારી કોન્ડો કહે છે, જ્યારે વસ્તુઓની જગ્યા નક્કી હોય તો અવ્યવસ્થા ઓછી થાય છે અને જ્યારે વસ્તુઓ વારંવાર પોતાની જગ્યાએ જાય તો શિસ્ત અને સરળતા જીવનનો ભાગ બની જાય છે. સ્વચ્છ ઘરનો અર્થ છે સ્પષ્ટ જીવન. ચેપ્ટર પંદર, વસ્તુઓ નહીં, ઉર્જા અટકે છે અસ્તવ્યસ્તમાં. મારી કોન્ડો કહે છે, જ્યારે વસ્તુઓ અવ્યવસ્થિત હોય તો તમારી અંદરની ઉર્જા અટકી જાય છે. તમારી આસપાસનું વાતાવરણ સીધું તમારા મન અને શરીર પર અસર કરે છે. ઉદાહરણ, ભોપાલની છત્રીસ વર્ષીય અનુપ્રિયાએ હંમેશા અનુભવ્યું કે ઘરમાં પ્રવેશતા જ થાક અને ઉલઝન અનુભવાય છે, જ્યારે તેઓ દરરોજ સફાઈ કરતા હતા. જ્યારે તેમણે એક ઇન્ટિરિયર વર્કશોપમાં શીખ્યું કે ઓછી વસ્તુઓથી જગ્યામાં પ્રવાહ આવે છે અને પછી મારી કોન્ડોનું પુસ્તક વાંચ્યું, તો તેમણે અવ્યવસ્થિતને ઉર્જા અટકવાની નિશાની માનવાનું શરૂ કર્યું. જ્યારે તેમણે જરૂરથી વધુ ફર્નિચર, શોપીસ અને સામાન હટાવ્યો, તો તેમનું ઘર જ નહીં, તેમનું મન પણ ખુલવા લાગ્યું. મારી કોન્ડો કહે છે, તમારો રૂમ એક શક્તિ કેન્દ્ર જેવો હોય છે. જ્યારે ત્યાં પ્રવાહ હોય તો જીવન પણ વહે છે. ઓછો સામાનનો અર્થ છે વધુ જગ્યા અને એ જગ્યામાં શ્વાસ લેતી ઉર્જા. ચેપ્ટર સોળ, સફાઈથી આવે છે હેતુ, ફક્ત જગ્યા નહીં. મારી કોન્ડો વારંવાર કહે છે કે સફાઈ એક તકનીક નથી, પણ જીવનનો દ્રષ્ટિકોણ છે. જ્યારે તમે નક્કી કરો છો કે તમને કઈ વસ્તુઓ સાથે જીવવું છે, તમે એ પણ નક્કી કરી રહ્યા છો કે તમે કેવું જીવન ઈચ્છો છો. ઉદાહરણ, ગુડગાંવના ચાલીસ વર્ષીય અમિતનું કહેવું હતું, "મને વસ્તુઓ ભેગી કરવામાં સુકૂન મળે છે, પણ જ્યારે ઘરમાં રાખવાની જગ્યા ન બચી તો બેચેની વધી ગઈ." મારી કોન્ડોના માર્ગદર્શનથી તેમણે અનુભવ્યું કે સાચો સુકૂન વસ્તુઓ રાખવામાં નથી, હેતુથી જીવવામાં છે. તેમણે પોતાના જીવનનું પહેલું વિઝન બોર્ડ બનાવ્યું અને પછી નક્કી કર્યું કે તેમને કેવું જીવન જોઈએ. પછી તેમણે એ જ વિઝન પ્રમાણે વસ્તુઓ રાખી. પરિણામ હતું એક શાંત, વ્યવસ્થિત, હેતુપૂર્ણ ઘર. મારી કોન્ડોનો પ્રશ્ન છે, શું તમે તમારા ઘરમાં એ રાખી રહ્યા છો જે તમારા ભવિષ્યનો ભાગ હોવું જોઈએ? Think less about storage, think more about future direction. Chapter સત્તર, સફાઈ એકવાર, ફરી ક્યારેય નહીં. મારી કોન્ડોનો સૌથી આશ્ચર્યજનક દાવો આ જ છે: જો તમે મારી પદ્ધતિથી સફાઈ કરી તો ફરી ક્યારેય જરૂર નહીં પડે. હવે આ સાંભળીને ઘણા લોકો આશ્ચર્ય પામે છે, શું ખરેખર શક્ય છે? ઉદાહરણ, ચેન્નઈની ઓગણત્રીસ વર્ષીય દિવ્યાએ મારી કોન્ડોની આખી અભિગમ અપનાવી. એક જ વારમાં પૂરી સફાઈ, કેટેગરી વાઇઝ, દરેક આઇટમને સ્પર્શીને નિર્ણય. તે પછી છેલ્લા બે પોઈન્ટ પાંચ વર્ષમાં તેમણે ક્યારેય ઘરમાં અવ્યવસ્થા અનુભવી નહીં. મારી કોન્ડોનું તર્ક છે, જ્યારે તમે સભાનપણે દરેક વસ્તુ પસંદ કરો છો અને તેને એક સ્થાયી જગ્યા આપો છો, તો ફરી ગડબડની કોઈ તક નથી બચતી. એકવારની સાચી સફાઈ હંમેશની સ્થિરતા આપે છે. મારી કોન્ડો કહે છે, "Tidying is not a show, it is a celebration of who you are and what you choose to keep around you." Chapter અઢાર, ઘર જ એ જગ્યા છે જ્યાં આત્મા પાછી ફરે છે. મારી કોન્ડો કહે છે, તમારું ઘર ફક્ત ચાર દિવાલો નથી, તે તમારી આત્માનો વિસ્તાર છે. જ્યારે આપણે બહારની દુનિયાથી થાકીને પાછા ફરીએ છીએ, તો આપણું મન એક એવી જગ્યાની શોધમાં હોય છે જ્યાં સુકૂન હોય, અપનત્વ હોય. પણ વિચારો, જો ઘરમાં જ અવ્યવસ્થા, બોજ અને સામાનનો અવાજ હોય, તો મન ક્યાં શાંત થશે? ઉદાહરણ, રાયપુરની ચોત્રીસ વર્ષીય નમ્રતા એક કોર્પોરેટ જોબમાં હતી અને અવારનવાર તણાવ અનુભવતી હતી. તે પછી તેમણે મારી કોન્ડોના એક ઇન્ટરવ્યૂમાં સાંભળ્યું, જો ઘર શાંત હોય તો મન પણ ધીમે ધીમે શાંત થઈ જાય છે. તેમણે એક એક ખૂણો સહેજવાનું શરૂ કર્યું અને ફક્ત એ જ વસ્તુઓ રાખી જે સ્વાગતની લાગણી આપે. આજે તેમનું ઘર એક શાંતિનું મંદિર બની ગયું છે. મારી કોન્ડો કહે છે, જ્યારે તમે ઘરને સાફ કરો છો તો ખરેખર તમે પોતાની અંદર પાછા ફરો છો. ચેપ્ટર ઓગણીસ, દરેક વસ્તુને આદર સાથે વિદાય આપો. મારી કોન્ડોનો એક અમૂલ્ય મંત્ર છે, છોડતા પહેલા દરેક વસ્તુને આભાર આપો. ભારતમાં પણ આપણે આ લાગણી સમજીએ છીએ. જ્યારે આપણે જૂના કપડાં કે પુસ્તકો દાન કરીએ છીએ, તો મનમાં એક વિનમ્રતા હોય છે. મારી કોન્ડો આને રોજની આદત બનાવવા માંગે છે. ઉદાહરણ, ઉદયપુરના અડત્રીસ વર્ષીય વસીમે જ્યારે પોતાની કપબોર્ડ સાફ કરી તો ઘણા કપડાં જુદા કરીને રાખી દીધા, પણ અપરાધ ભાવ હતો કે ક્યારે ખરીદ્યા હતા, હવે છોડી દઉં. પછી તેમણે દરેક કપડાને હાથમાં લીધું અને કહ્યું, તે મારી સેવા કરી, હવે હું તને આદરથી વિદાય આપું છું.
તે પછી છોડવું સરળ થઈ ગયું. મારી કોન્ડો કહે છે, તમારી વસ્તુઓ તમારા જીવનમાં એક સિઝન માટે આવી હતી. હવે તેમની સિઝન પૂરી થઈ, તો છોડવું એક કુદરતી અને આદરપૂર્ણ કાર્ય છે. છોડવું શીખવે છે કે આપણે સંબંધો, યાદો અને સામાન સાથે આદરથી બંધાઈ શકીએ છીએ, પણ બંધાયેલા રહેવું જરૂરી નથી. ચેપ્ટર વીસ, સફાઈનો જાદુ ખરેખર અંદર થાય છે. હવે જ્યારે તમે આ પુસ્તકની છેલ્લી લાઈનો સુધી પહોંચ્યા છો, મારી કોન્ડો આ જ ઈચ્છે છે કે તમે સમજો, the magic of tidying up is not outside you, it is within you. વસ્તુઓ છાંટવી, જગ્યા બનાવવી, ઉર્જા હલકી કરવી, આ બધું બહારથી શરૂ થાય છે, પણ સાચો જાદુ તો તમારા વિચારવા, અનુભવવા અને જીવવાની રીતમાં આવે છે. ઉદાહરણ, કોલકાતાની એકતાળીસ વર્ષીય રંજનાએ જ્યારે આખી પ્રક્રિયા પૂરી કરી તો તેમનું કહેવું હતું, હવે મારા નિર્ણયો ઝડપી થયા છે, મારા સંબંધો સ્વચ્છ થયા છે અને હું પહેલીવાર પોતાની સાથે જોડાયેલી અનુભવું છું. હવે તમારે ત્રણ વસ્તુઓ કરવાની છે. સૌથી પહેલાં આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો તેટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. નંબર બે, કમેન્ટ્સમાં મને જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું અને શું ખરાબ લાગ્યું, જેથી અમે તે ભૂલોને પુનરાવર્તિત ના કરીએ. અને તમે બીજી કઈ બુક્સના વિડીયો જોવા માંગો છો એ જણાવો, જેથી અમે તે વિડીયો લાવીએ અને તમને વધુમાં વધુ મૂલ્ય આપી શકીએ. અને નંબર ત્રણ, આ બુક વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. ટૂંક સમયમાં વધુ સારા વિડીયો સાથે પાછા આવીશું. Thank you so much.